ગુજરાત રાજ્યના ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાની અંદર આવેલું રાજકોટ રોડ ઉપર રાજપરા ગામ, માં ખોડિયારનું ધામ. ભાવનગર ગોહિલ વંશના પ્રજાવત્સલ રાજવી પોતાના વંશના કુળદેવી ખોડિયાર માતાનું સ્થાપન રાજધાનીમાં કરવા ઈચ્છુક હતા, જેથી આ રાજવીએ રાજપરા નજીક ખોડિયાર માતાજીને ભાવનગર આવવા પ્રસન્ન કર્યા હતા. માતાજીએ પ્રસન્ન થઈને શરત રાખી કે હું તારી પાછળ પાછળ આવીશ, પણ તારે પાછું વળીને જોવું નહીં. જેથી મહારાજા આગળ આગળને પાછળ આ ભક્તવત્સલ માતાજી ચાલતા હતા. આમ રાજાએ રાજાની સાથે આવેલો રસાલો હાલના ભાવનગર બાજુ આગળ ને આગળ ચાલ્યો જતો હતો, પણ વરતેજ આવ્યું ત્યારે મહારાજાના મનમાં સંશય થયો અને જાગ્યો કે ખોડિયાર માતા પાછળ આવે છે કે નહીં. આ પ્રશ્નના નિરાકરણ માટે શંકા વધુને વધુ ગાઢ થતા આખરે મહારાજે પાછું વળીને જોયું, બસ ખલ્લાસ, આ સ્થળે માતાજી સમાઈ ગયા. આ સ્થળે માતાજીનું સ્થાનક થયું અને તે આજે વરતેજ નજીક સુપ્રસિદ્ધ નાની ખોડિયાર મંદિર, રાજપરા મંદિર નારી ચોકડીથી નવ કિલોમીટર અંતર આવેલ છે, પરંતુ મોટા ભાગના લોકો ત્યાંથી ચાલીને જવું પસંદ કરે છે અને રાજપરા ખોડિયાર મંદિર તરફ ભાવનગરથી ચાલીને જતા દરેક માઈ ભક્તો નાની ખોડિયાર મંદિર પણ અચૂક દર્શન કરે છે. રાજપરા ખોડિયાર ગામે આવેલ હજરા હજુર દેવી ખોડિયાર માતાજી ભાવનગર સૌરાષ્ટ્રની ભૂમિ એટલે સંતો મહંતોની ભૂમિ ગણાય છે. અહીં અનેક સંતો મહંતો અને સંતો અને સતીઓ થઈ ગયા. આપણે અહીં વાત કરીએ ભાવનગર જિલ્લામાં શિહોર પાસે રાજપરા ખોડિયાર ગામ બિરાજતા ખોડિયાર માતાજીના મંદિર વિશે. રાજપરા ગામે આવેલું આ ખોડિયાર મંદિર દેશ વિદેશમાં પ્રસિદ્ધ છે અને લાખોની સંખ્યામાં તેમના ભક્તો અહીં આવતા હોય છે. ચૌદમી ફેબ્રુઆરી એટલે ખોડિયાર માતાજીનો પ્રાગટ્ય દિવસ. શ્રી ખોડિયાર માતાજીના પ્રાગટ્ય વિશે અનેક દંતકથાઓ છે, જેમાં વાત કરીએ તો રોહિશાળા અને રાજપરા ગામે લગતા ખોડિયાર માતાજીના પ્રાગટ્ય વિશે સૌ કોઈ જાણે છે. પાળિયાદ પાસે આવેલા રોહિશાળા ગામમાં રહેતા મામડિયો ચારણ વલભીપુરના રાજા શીલભદ્રના દરબારમાં મામૈયા દેવ તરીકે જાણીતો હતો. આ મામૈયા દેવ તેમની જીભ ઉપર સરસ્વતી માતાનો સાક્ષાત વસવાટ હતો. આ મામડિયો દેવ નિઃસંતાન હોય તેનું મોં જેવું અપશુકન ગણાતું તેવી વાતો થતાં રાજાએ મામડિયા દેવને તેના દરબારમાં આવવાની ના પાડી દીધી હતી. મૂંઝાયેલા મામડિયા દેવે મહાદેવને રીઝવવા માટે ઘર છોડી દીધું હતું. ભોળાનાથ મામડિયા દેવ પર પ્રસન્ન થયા અને સાત પુત્રી તથા એક પુત્રનું વરદાન આપ્યું હતું અને આ સાત પુત્રીઓમાંની એક પુત્રી એટલે ખોડિયાર માતાજી.
બાદમાં હાલ જે ખોડિયાર માતાજી તરીકે ઓળખાય છે, તેમનું મૂળ નામ જાનબાઈ હોવાનું મનાય છે.